નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારોએ હાલમાં અત્યંત દુર્લભ અને સમુદ્રી માછલીને પકડી છે. પહેલી નજરમાં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે. તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે. સમુદ્ર કિનારે માછીમારોએ જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી. સાત જેટલા માછીમારોએ તેને હાથમાં પકડીને વીડિયો પણ બનાવ્યો હતો. અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી આ માછલીનું નામ ઓરીફિશ છે. તેની લંબાઈ ત્રીસ ફૂટ સુધી પણ હોય છે. તેની આંખો બીજી માછલી કરતાં મોટી હોય છે. ઓરફિશ માછલી મોટાભાગે ઊંડા પાણીમાં જ રહે છે. તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે. સમુદ્રમાં હલચલ વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે. તેનું ધરતી પર જોવા મળવું આફતનો સંકેત આપે છે. ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં ઓરફિશ માછલી જોવા મળતા લોકોના દિલની ધડકન વધી ગઈ છે. માનવામાં આવે છે કે આ માછલીને ધરતી પર બહુ ઓછી જોવામાં આવે છે. તે જ્યારે દેખાય છે તેના થોડા દિવસોમાં મોટી તબાહી આવે છે. તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. તેનું સમુદ્રમાંથી બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે. બે હજાર દસમાં જાપાનમાં વીસથી બાવીસ ઓરીફિશ માછલી જોવા મળી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.